સંજેલી નગરજનોએ ગ્રામ પંચાયત આગળ કચરાનો ઢગલો ફેંકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી નગરજનોએ કચરાના ઢગલા અને ગંદકીને લઈ સંજેલી નગરવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો અને સંજેલી ગ્રામ પંચાયત આગળ કચરો ઠાલવી વિરોધ કર્યો. સંજેલી નવીન બસ સ્ટેશનની નજીક કચરાના ઢગલાની દુર્ગંધ અને ભારે ગંદકીમાં પસાર થઈ અભ્યાસ કરવા જતા શિલ્પન આર જોશી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વહીવટી તંત્ર મસ્ત, શાળાના બાળકો ત્રસ્ત. વર્ષોથી ગંદકીની સમસ્યા ઉકેલવા તંત્ર નિષ્ફળ. વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને સ્થાનિક દુકાનદારો તેમજ માર્ગ ઉપર પસાર થતા વટે માર્ગો આ દુર્ગંધ અને ગંદકીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રોગચાળો થવાનો ભય સતાવી રહ્યો છે. સંજેલી બસ સ્ટેન્ડ નજીક મુખ્ય માર્ગ પર દેશના વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે. સંજેલી નગરમાં પાણીની સુવિધાના અભાવને લઈ અનેકોવાર રજૂઆત કરી, પરંતુ ગંદકીના ઢગલા દૂર કરવામાં વહીવટીતંત્ર નિષ્ફળ નીવડ્યું છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.